સ્વામિનારાયણ સંતોએ અમારા છોકરાને સાધુ બનાવ્યો, સુરતમાં કાકાનો આક્ષેપ. મંજૂરી વિના ટકો કરાવી સફેદ કપડાં પહેરાવી દીધા, પાછો દેતા નથી, એક મહિનાથી દોડાવે છે. સુરતમાં પરિવારે તેમની મંજૂરી વગર સત્તર મહિના અને દસ મહિનાના પુત્રને સિલ્વર ચોક ખાતે આવેલા વડતાલ સ્વામિનારાયણ સંપ્રદાય દ્વારા સાધુ બનાવી દીધાનો આક્ષેપ કર્યો છે. દીકરાને ભણાવવાના બદલે સાધુ બનાવી દીધાનું તેમના કાકા મનસુખભાઈ સોજિત્રા કહી રહ્યા છે. તેઓએ જણાવ્યું કે અમારી મંજૂરી વગર અમારા છોકરાનો ટકો કરાવી સફેદ કપડાં પહેરાવી દીધા છે, હવે પાછો આપતા નથી. છોકરાને પાછો મેળવવા માટે એક મહિનાથી દોડાવી રહ્યા છે. તો બીજી તરફ ગીરગઢડા વડલી ગામના એક ખેડૂત મોટા સમઢિયાળના સ્વામિનારાયણ ગુરુકુળના જનાર્દન સ્વામી બાળકોના બ્રેન વોશ કરતા હોવાનો ગંભીર આક્ષેપ મૂક્યો છે. ખેડૂત પુત્રએ ગુરુકુળમાં ધોરણ આઠમાં મૂક્યો હતો. પિતાનો આક્ષેપ છે કે ગુરુકુળમાં બ્રેન વોશને કારણે પુત્રએ ઘરની માયા મૂકી દીધી હતી. મારા એંસી વર્ષના માએ ખાવાનું બંધ કરી દીધું હતું. કાકા મનસુખભાઈ સોજિત્રાએ જણાવ્યું હતું કે અમારા છોકરાને ફસાવ્યું છે, એક મહિનાથી અમને દોડાવે છે. મારા એંસી વર્ષના માએ ખાવાનું બંધ કરી દીધું છે. આજે તો પથારી વસશે, તેને કાંઈ થશે તો તેની જવાબદારી સિલ્વર ચોક સ્વામિનારાયણ મંદિરની રહેશે. અમારા છોકરાને એક મહિનાથી તે લોકો ગુમ કરી દીધો હતો. એક મંદિરેથી બીજા મંદિરે એમ ચાર મંદિરે ફેરવ્યો હતો અને એમને મળવા દેતા ન હતા. તેને મમ્મી નથી અને એકનો એક છોકરો છે. આ લોકો અમારા છોકરાને દેવા માંગતા નથી.
મારું નામ છે.
મનસુખભાઈ, શું આખી ઘટના બની છે? તમારો શું આરોપ છે, શું માંગ?
અમા અમારો આરોપ એવો છે કે ભાઈ અમારા છોકરાને ફસાયો છે આ લોકોએ. સ્વામિનારાયણ સિલ્વર ચોક મંદિર આજે એક મહિનાથી અમને વાં વાં ધોડાવે છે. આજે અમારા એંસી વર્ષના માં છે એ અત્યારે અનાજ મૂકી દીધું છે અને આ લોકો અટાણે ખાટલે વાવું છે. તો જે કાંઈ પણ એને થશે, હાનિ પહોંચશે તો એ આ સિલ્વર ચોક સ્વામિનારાયણ મંદિરની રહેશે.
કાકા, શું
છોકરો ક્યારે ગુમ થયો હતો, કઈ રીતે ફરિયાદ કરી હતી અને શું આખું શું કેવું છે તમારું?
છોકરો એક મહિનો થઈ ગયો, એક મહિનોથી એને ગુમ કરી દીધો હતો. આ મંદિરે આ મંદિરે ચાર જગ્યાએ ફેરવતા હતા, અમને મળવા દેતા નહોતા. અને એને એને મમ્મી નથી, એકનો એક છોકરો છે. આ લોકો દેવા તૈયાર નથી. અત્યારે અમે પોલીસ સ્ટેશને લાવ્યા છોકરાને, મીડિયાવાળાને બોલાવ્યા તો એમ કહે છે કે હવે તમારો છોકરો કસ્ટડીમાં રાખવો પડે. એનો વકીલ બોલાવે છે. એ છોકરો અમારો ને એને વકીલ બોલાવીને આ બધું કરવાની ક્યાં જરૂર છે?
એટલે
અમારે અમારા તરફથી કોઈ રજા નથી. અને અમારું સીટિંગ કર્યું છે, ભાઈ હાર પહેરાવીને તમને રજા આપી એવું ફોટા પાડ્યા અને અમારી રજા વગર એને ધોળા કપડાં પહેરાવીને ટકો કરાવી નાખ્યો.
કઈ રીતે બ્રેન વોશ કર્યું હતું?
અને એને એને ત્યાં બોલાવીને એને ત્યાં અહીંયા બેન્ડ વોશ કર્યો છે કે ભાઈ આ તારા બાપા છે, એ બાપા નથી, તું આવે તેને કહીએ મારે નથી આવવું અને તમે કોણ છો, હું તમને ઓળખતો નથી. આવું બધું એને બેન્ડ વોશ કરીને કર્યો છે.
કયા કયા સ્વામીઓ છે આમાં?
સ્વામી ભક્તિ શંભુ સ્વામી છે, મને ભક્તિ શંભુ સ્વામીના ચેલા છે, નામ તો મને નથી આવડતું.
અચ્છા, શેની માટે મોકલ્યો હતો બાળકને? શું કહ્યું?
બાળકને કોઈ અમે મોકલ્યો નથી. એ લોકો એક વર્ષથી આની પાછળ પડી ગયા હતા અને આને ભરમાવ્યો છે કોઈ પણ લોભ લાલચથી અને આ લઈ ગયા છે. બારનું બારમી પરીક્ષા આપીને પાસ થયો એવો સીધો એને ઉઠાવી લીધો છે અને આનો સંપર્ક સતત રાખતા હતા.
બાળક ક્યાં ભણતો હતો
બાળક અહીંયા વરા મોટા વરાછા ભણતો હતો,
અને સ્વામીના સંપર્કમાં કઈ રીતે આવ્યો?
એ મંદિરે દર્શન કરવા જતો હોય છે અને આવતો હોય છે, એટલે એને આ સંપર્કમાં લઈ લીધો અને એક વર્ષથી આની પાછળ પાછળ એના છોકરાને ભણવા પણ નથી દીધો એને હકીએ.
પરિવારમાં કોણ કોણ છે અને શું આરોપ તમારો, હવે માંગ શું?
પરિવારમાં એની મમ્મી નથી, એકનો એક છોકરો છે. એના બાપા એના બાપાના અત્યારે બે હાલ કરી દીધા છે.
તો હવે શું માંગ છે આપની? શું?
હવે માંગ એવી છે કે અમારો છોકરો અમારા પરિવારના વારસદાર માટે અમારે લઈ જવાનો છે, અમારે સાધુ બનાવવાનું નથી.